નાના લાખો કમાતા હો ભલે મા બાપ જે નાના કર્યા, એ લાખ નહીં પણ લાખ છે માનવું ભૂલશો નહીં. એ લાખ નહીં પણ લાખ છે એ માનવું ભૂલશો. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં. અગણિત છે ઉપકાર એના એ વિસર. જે દીકરાના જન્મ વખતે મા બાપે પેંડા વેચ્યા સાહેબ, એ જ દીકરાએ મોટા થઈને મા બાપને વેચ્યા કે મા તારી ભેગી બાપ મારી ભેગો. વિચાર કરો, એક ગરીબ માની ઝૂંપડીમાં પાંચ દીકરા આરામથી હમાઈ જાય સાહેબ, પણ પાંચ દીકરાના બંગલામાં એક માં હમાઈ નથી શકતી. હે? ઘર મોટા હોય ને તો ભેગું નથી રહેવાતું, મન મોટા હોય તો ભેગું રહેવાય છે. સગવડ માટે જુદા થવું પડે તો વાંધો નહીં, હાકડ હોય સગવડ માટે જુદા થવું પડે તો વાંધો નહીં, પણ સ્વભાવ માટે જુદા થવું પડે ને શરમજનક વાત છે સાહેબ. અરે જે દિવસે તમારા મા બાપ તમારી આગળ રડે છે ને ત્યારે તમે કરેલો ધર્મ એના આહુડામાં વયો જાય સાહેબ. એક બાળક રોતો હોય ને તો આખી સોસાયટીમાં ખબર પડે, પણ મા બાપ રોતા હોય ને ત્યારે બાજુવાળાને ખબર નથી પડતી. તમે પાવાગઢ જાઓ તો મહાકાળી બેઠા છે, ચોટીલા જાઓ તો ચામુંડા બેઠા છે, આરાસુર જાઓ તો અંબામાં બેઠા છે. એ બધી ડુંગરે ચડીને દેવીઓ બેઠી. એ ડુંગરા વાળીને નમજો, વાંધો નહીં, ડુંગરા વાળીને નમજો, પણ ઉમરા વાળીને ન ભૂલી જતા બાપ. હા, એક દોઢ કિલોનું દૂધ એક કલાક હાથમાં લઈને ઉભા રહીને તો આપણો હાથ દુખી જાય. વિચાર કરો, માએ નવ મહિના પેટમાં કેમ રાખ્યા છે? આઠ વર્ષનો બાબલો જો આપણા પ્રેમને ઈચ્છતો હોય તો એસી વર્ષના મા બાપ આપણા પ્રેમને ન ઈચ્છે. તમે જ્યારે પહેલો વહેલો શ્વાસ આ ધરતી પર લીધો ને ત્યારે મા બાપ હાજર હતા. મા બાપ છેલ્લો શ્વાસ લઈને ત્યારે તમે હાજર નહીં હશો.
બાકી તો પછી માણસોને દેખાડવા માટે બધું આમ કરવું એ નકામું છે. કારણ કે આપણે મોટા ભાગની પ્રજા દેખા દેખીને દેખાડાનું કરવા જાય, ભગવાનને છેતરવા જાય, પણ ભગવાન છેતરાય એવો નથી સાહેબ. હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે. ભગવાનને છેતરવા જાય પણ છેતરાય એવો નથી. હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે. કોઈનો છેતરો છેતરાવ એવો ગાંડો નથી રે, હું કઈ ભોળો નથી રે. ચાર પાંચ ફૂલ લઈને મંદિરીએ આવતા, લોટરીયું લાગે એવી માનતાયું માનતા. હું તો પાંચ ફૂલે પાંચ લાખ દેતો નથી રે, હું કઈ ભોળો નથી રે. હું તો મારા તે નામની ફિલ્મ બનાવતા, ભોળા ભગતોને જોવા બોલાવતા. હું તો પાંચ મિનિટમાં દેખાતો નથી રે, કઈ સસ્તો નથી રે. હું તો હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે. કોઈનો છેતરો છેતરાવ એવો ભોળો નથી રે, હું કઈ ગેલો નથી રે.
માના ગુણગાન ગાવા બેસે તો પાર ન આવે સાહેબ. રાતોની રાત ઓછી પડે. સરોવરની સંસારની બે જ કરુણતા છે, ઘર વગરની માં અને માં વગરનું ઘર સાહેબ. એટલે જીવતા હોય ત્યારે સેવા કરી લેજો, બાકી પાછળનો બધો દેખાડો છે. અને એમાંય આ સ્વાધ્યાય પરિવાર છે. ત્રિભુવન કાકાએ મને વાત કરી, પૂજ્ય દાદા તો એવું શીખવાડતા, તમારે બેઠો કરવો હોય તો માણસને બેઠો.